યુવરાજસિંહ ચૌહાણ ઉપર હુમલો કરવાના મામલામાં devayat khavad 5 દિવસ સુધી ભૂગર્ભમાં રહ્યા અને ત્યારબાદ devayat Khavadની ધરપકડ કરવામાં આવી હતી. ગઈકાલે તેમને રિમાન્ડ માટે જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે રિમાન્ડ તો દૂર, કોર્ટ દ્વારા તેમને જામીન આપી દેવામાં આવ્યા અને આ જામીન જે છે એ 15,000ના બોન્ડ ઉપર તેમને જામીન આપવામાં આવ્યા. પરંતુ જામીન જ્યારે લઈ અને devayat khavad અને તેમની સાથે રહેલા અન્ય 6 લોકો ત્યાંથી નીકળે એ પહેલાં જ પોલીસ દ્વારા તેમની ફરીથી ધરપકડ કરવામાં આવી છે અને આ ધરપકડ કરવામાં આવી છે 151 જે ભારતીય ન્યાય સંહિતા છે તેના તહેત તેમની ધરપકડ કરવામાં આવી છે. 151 એટલે પોલીસને ક્યાંક હજી પણ એવું લાગી રહ્યું છે કે devayat khavad આ વિસ્તારની અંદર ફરીથી ઉન્માદ મચાવી શકે છે, એટલે કે ત્યાં આગળ ક્યાંક મારપીટ કરી શકે છે. આ પ્રકારની પોલીસને એક શંકા છે, પોલીસ પાસે એક ઇનપુટ આવેલું છે, તો જ 151 તહેત પોલીસ તેની ધરપકડ કરી શકે. એટલે પોલીસે 151 તહેત તેમની ધરપકડ કરી છે અને ધરપકડ કર્યા બાદ પોલીસ પાસે 24 કલાકનો સમય હોય છે. 151ને આપણે જો સમજીએ તો 151માં પોલીસની પાસે 24 કલાક હોય છે અને 24 કલાક બાદ પોલીસે તેમને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાસે રજૂ કરવાના હોય છે અને